લઈ માલ તો લાય.
પણ દોડ્યું નહીં.
ગુલામો પડી જા કેમ?
ચમ અલા.
એ પેલા પકડ.
શું?
માપ ઉપર છે એમ પકડ ને.
બાપો બાપો.
પકડ. લા તું પકડ ને ભોળા, મોડું થાય રહ્યું હે તો પૈસા નહીં હાલતો શેઠ ને. એમ પકડ રાખ.
આ પણ પડી જાય હે, લપસી જાય હે.
મને પકડ રાખ.
પછી સિરીજ ચોંટાડવાની.
લે.
ફરતી ફરતી એકદમ એકદમ.
હા, પકડ રાખજે હવે હમી રીતે. લે આય પકડ.
ચાલો બસ.
લે આય.
હોય.
અહીંયા.
બસ આ જેવો હોય કે નહીં?
બસ એમ.
પણ એકદમ માપ લેવાનું હોય. અરે વાગશે વાગશે.
મને પકડ ને, પૈસા નહીં આલું પાહો.
પણ પૈસા આલવા પડે ને.
આય પકડ, આય આય. એ પકડ રાખ. 19 સેન્ટીમીટર છે.
19 સેન્ટીમીટર એટલે 19.
હવે વાં જા. એ ઈ પકડવાનું નહીં, તગારું લેતા તો જા.
તગારું પણ ચાકન આવે.
ઉલા ઘરમાં પડ્યું. ઉલા ઘરમાં પડી જા.
આમાં વાળ હોય.
ઉલા ઘરમાં પડ્યું.
તગારું.
ઓએ.
સારું હેડો, ઓલા ઘરમાં માર તગારું જોવા લેવું. આ મારા હારું કઈ દોરી મળતું નહીં.
લાયો. બસ. આય ઉપર લાય, ઉપર લાય. જા ઉતારી લેતા.
પણ અંદર તો
બસ આટલો તો ઘણો લીટું લેતા.
આપણે નીકળી.
ઈ તો હું લાયો હું, તું લેતા બીજી. આ તો જોશે આટલી તો.
ડુમ ડુમ.
આવડે હક નહીં, આવડે હક નહીં, લાય.
ડુમ ડુમ ડેણે આવું.
ચલો ખાવા નહીં જાવ.
હવે ખાવા જવું જ પડશે ને.
હા તો આવા કામ ના કરે યાર.
આવા કામ કરતા હશે અમે કઈ બંકા મોટી
હા યાર, ટિફિન પડ્યા આપણા એના.
ઓટકર આવ્યો હારો.
શું
દાળ બની હતી મારે તો, દાળ દાળ ભાત.
પનીરનું શાક કેવું હતું મારું?
જબર હતું હો પનીરનું શાક.
હવે આ તો કામ પૂરું થઈ ગયું.
હા તો પૂરું થઈ ગયું, લેલું લઈ લેડો.
ઓલા ઘરમાં આ છે એવું હોય, માપવા લેવી પડશે દીકરા.
ત્યાં પટ્ટી નહીં લેવાની. આ તમારા જેવા બટાકા આ હું શાક ખવાય બટાકાનું કે પનીરનું?
ઈ તારામાં હતા આખાય. હા હા, લે પેલા અહીં પકડ એમ. આમ પકડ મોટી છે.
ડુમ ડુમ ડેણે આવું.
અહીં પકડ. અહીંયા ભાઈ. લે એટલું બધું નથી પણ સણવાનું, ઈ તો બોલું છે તો ભલા કામ વધારે હેપતો.
કઈ ખબર પડતી નહીં. આ તો બારી મેલી છે.
તું ને કદી કામથી જાજી.
કામથી નહીં, આ બારી છે, આમાં ચડવાનું હોય.
તો બારી તાર હમે કરવાની છે, પેલા પકડ હવે.
બારી તો હરખે છે. બગાડે બધું. ઓલો શેઠ પૈસા નહીં આલે, એક તો હાલ તો થઈ નહીં.
40 સેન્ટીમીટર.
40 સેન્ટીમીટર.
ઓએ.
4 સેન્ટીમીટર.
આ તોડવું પડશે. હથોડો લેતા જાય.
હથોડો ઈ તોડવા ના હોય.
તોડવું પડશે હથોડો હથોડો લેતા આય.
હથોડો ઈ તોડવા ના હોય, હવે બીજી ઈટી સણવું પડે. એક ઈટ મેલો પગ ખબર પડે ઝટકો આવે ઈ.
હા.
આયુ માં આઈ ગયું ને બરોબર. પણ આ 1000 રૂપિયાની ટેપ પટ્ટી ગોળી નવી છે.
તે તું મને ધોલું મારે છે. માલિક કોણ તારો?
તી પણ ટેપ પટ્ટી મારી કામે તું લાવ, પણ ટેપ પટ્ટી મારી.
તને કામે કોણ લાવ્યું? હા બસ મેલ લે.
આ ચાકન જાઉં.
તું જા માલ લેતા આય.
સ્ટાર્ટ.
ઓ ભાઈ, શું
આ થઈ રહ્યો.
ખાવાનું તો આલો, બે દાડે ખાધું નહીં.
આમ આમ આકુરા આવો આકુરા. આ હે મારા શેઠ, આમને પૂછો ખાવાનું.
ના ના, અમી જાય કડિયા કામ કરીને ભલા હજુ પૈસા નહીં આલતો ને માલિક તું ચાલ ભીખ માગવા આવતો રહ્યો અત્યારમાં.
અલા બે બટાકા તો આલો બે.
એટલે આ બટાકા ચાકન મળે.
બટાકા નહીં, આ માલ માલે ખાવો માલ.
તું એમ કર, તારું ભિખારી છે ને આમી અમાર ભેગો કામે આવતો 300 રૂપિયા આલશે ને બે દાડાનું ખાવાનું.
હા,
ના, 300 રૂપિયા નહીં.
તો
તો કેટલા તું કેટલા કમાય એક દાડાના?
2000.
એક દાડાના 2000.
2000.
મારે નહીં રહેવું, મારે નહીં રહેવું તારા ભેગું.
તો જા તું એ ભિખારી બની જા, હું એકલો કામ કરી લઈશ.
હું ભિખારી બની જઈશ.
જાઉં આને લઈ જા લા ભાઈ બહેન તારા ભેગો જા.
2000 રોજ ના કે મહિનાના? રોજ ના કે મહિનાના?
એ હું તને 500 રૂપિયા લઈશ, થેલો પકડ નાખવાનો તારે.
પણ મારે થેલો એવું નહીં કે આ તો શેઠ છે મારા.
હા જા એના ભેગો હવે જા.
હવે મારે રહેવું તમારે ભેગું આવામ કઈ નહીં, આપણે જમતા હોય ને.
હા બસ મને લઈ જાઓ તો મને તું કામ કરે, હું જઉં એના ભેગો.
પણ હવે આપણે ના જવાય, હવે આપણે ના શોભા.
તું જા એ ભાઈ જા, પછી આવજે કાલ. માલિક પૈસા લેતા. અરે યાર હવે માલિક આવતા જશે મારે.
માલિક આવતા જશે.
શેઠ આજુ આ કામ બધા પતાવી નાખ્યું. હા તો ફોન ચાલુ થઈ ગયો,
હલો,
ફોન ચાલુ થઈ ગયો.
વાત કરી લેવાય.
એ ઘર બનાવી નાખો.
આપણે તો જિંદગી બધું પૈસા.
હા, એ બનાવી નાખો. એટલે આ એક મજૂરા કન આવ્યો તો કામ બરાબર નહીં કરતા હમણાં. હા, તે સારું કામ નહીં કરતા ને નકરો ઉપર લે લે કરે, શું કરવાનું કોઈ? હું તો હા થાકલામાં આવી ગયો. હું તો 2026 તો આપણું નહીં સારું જવાનું.
શું કરે?
હા, તે સારું. એટલે ઘડીક ચીરનો ફોન કરું તને. એ
હવે ઘર બેઠી મફતની રોટલી તોડવાની છે ને અને તો આ બધું શીરી કર્યું હશે.
એટલે આ ફોનમાં તમે એમ કહો છો કે કામ અમે નહીં કરતા, તો ઉલું આખું કરી નાખ્યું, આ કરી નાખ્યું અને પૈસો એક રૂપિયો હજુ આલ્યો નહીં.
હા, નહીં
આપ્યા હે, આપ્યા ભાઈ.
ચાલે આલ્યા પૈસા.
આપ્યા નહીં ભાઈ, રહેવા દો.
એક થાપ ભેગા ભોય પડી જાઓ પાહા.
એ તું ના બોલ ભાઈ, તું નાનો હે જે શેઠ હું કે તું આ તો બસ સાનો માનો ભરે.
તું તો બોલ ને.
તને 300 રૂપિયા આવી જાય બસ ને. તમારે પૈસા દેવાના હે કે નહીં?
હા, તો વળી
હવે ઈ કયો દી પેલા ના કે કામ પડતું હોય છે.
પૈસા તો દેવાના જ છે ને, મેં તો તમને ના પાડી, પણ તમારો ઉપર જ મજૂરી કરતા વધારે થાય રહ્યો.
હા તો લાવો આજે પૈસા લાવજો અત્યારના.
ઈ તો ભલે જ ઉપર વધારે થતો હોય, કામ નહીં કરતા
ઈ તો ઉપર અમે કામ નહીં કરતા તમારો.
કામ કરો વાત સાચી, પણ તમારો ઉપર કેટલો હોય? મજૂરી કરતા ઉપર ઘણો હોય.
તો તમે 2 લાખે મકાન બનાવો, એમાં તમને લાખ રૂપિયા તો મળે જ છે.
અને મારે તો પોતાનું ઘર બનાવવાનું, ઊંચા સરપંચ હું ગ્રાન્ટ મંજૂર કરું રહું.
હા, પણ તોય મળે હે તોય અમારે 300 300 રૂપિયામાં તમે.
એમ કરો અત્યારે 5000 ઉપર આલો ને, કાલ વરાઈ નાખશો બધું.
હા, હા, કાલ વરાઈ લાગશે.
શું કાલ વરાઈ નાખો કંકુડા?
કાલ હું મજૂર વધારે લાવવાનો હું, ત્યાં બધું પતી જાય ને.
એ મજૂરને તાર મજૂરી નહીં આપવી પડે?
હા, એટલે કહું રહ્યો, 5,000 પેલા ઉપાડ માગે હઈ જાય મજૂરે.
એ કશું નહીં મળે, તમે જી કરતા હોય કરી ખો.
હા, તો આ બધું તમારું કામ અમે નહીં કરવાના.
હમ.
તે નહીં કરવાના એટલે ચમ ભાઈ?
અમે નહીં ગુલામ તમારા, અમે નહીં
હા, તો ઉપાડ દેવો નાખે.
ગુલામ ના હોય તો કઈ નહીં, મજૂર તો હો ને.
ગુલામ. પણ મજૂર હોય તો દાંચી આલવું પડે.
કોઈ કામ નતું આપતું તેથી મેં આપી તો ખબર રૂવા મળ્યા હતા તેથી.
હા, પણ એ તો દાંચી તો હોવી પડે ને.
દાંજી
હા, તે આમાં લે કામ આલીને તમે બહુ ઓલું કર્યું.
અમારે કેવી એક ઓફર આવી હતી ખબર? એક ભાઈ હમણાં આવ્યો હતો ભીખ માંગવા, ખાલી એક જણાના 2000 રૂપિયા કહેતો હતો.
ભીખ માગવાના ના કરતા તો
હા, તો તમે આવું કામ કરો ને 300 આલો, ઈટું ઈટું ભોડેમ વાગે એના.
આને બાલ કપાવાના જોજો.
હા, બાલ કપાવાના નાણે જોજી.
આમ તાક.
બાલ તો મેં નહીં કપાયા, હું કને કહું?
અને તમે તો તમારા ઘરના કરવાનું હોય. લાવો તમે પૈસા આલજો ને, અમે કામ નહીં કરવાના હો.
પૈસા લાવો,
અલા જાને ભાઈને હમણે થાપ
પૈસા લાવો, પૈસા લાવો.
કાલથી બાલથી આવવાનું નહીં. હેડો, અમે
આવવાનું નહીં
નીકળો ઉપડો.
જાયરા, અમે જાયરા તો.
ને કે મારો
એ એ એ ભરોલા,
શું હે?
શું હે?
હા હવે લેતા જો.
હા તો લાવો.
લાવો.
એટલે દાદાગીરી નહીં કરવાની, શાંતિ ચાલવાની.
હા, તો 5,000 રૂપિયા અત્યારે ઉપર આલો તો કામ કાલ કામ થશે ને કઈ પડ્યું તમારું લેજો.
અહીં હાલો ને કે ગરીબની હાઈ લાગશે તમને.
આપું હું, શાંતિ રાખ.
તો લાવો 5,000 તો.
એમ
અને પાછા કાલથી મજૂર લઈને ધોણ્યા આવજો અહીં.
હો હો.
હો.
લો આ પકડો. અને કામ બરાબર થતું નહીં તમારું,
હા, બરોબર તો થઈ જશે હવે.
એટલે કામ કરી નાખશું.
તારા બાલ કપાવાના હે ને?
આને પૈસા આપજી પાહું.
હાલે, કાલ આઈ જાજી પાહો.
મને પૈસા.
શું કીધું?
હો.
ચલો હવે હું જઉં હો.
હારું જાઓ, અમે કાલ મજૂર લઈને આવશે તમ તાર.
હાલો.
એ હારું.
અને.